પર આ એક વસ્તુ પલાળીને ખાઓ, ઉંમર બમણી થઈ જશે. શું તમારા હાથ પગ વારંવાર સુન્ન થઈ જાય છે? શું નસોમાં દુખાવો, બળતરા કે ઝંઝણાટીથી પરેશાન છો? શું ડોક્ટરોની દવાઓ ખાઈને કંટાળી ગયા છો અને કોઈ કાયમી ઇલાજ શોધી રહ્યા છો? જો હા, તો ચિંતા કરશો નહીં. આરોગ્ય કેર પરનો આ વિડિયો તમારી બધી તકલીફોને જડમૂળથી દૂર કરી દેશે. નમસ્કાર મિત્રો, આરોગ્ય કેરના આ ખૂબ જ ખાસ વિડીયોમાં તમારા સૌનું સ્વાગત છે. મિત્રો, સૌથી પહેલાં તો અમારા પાછલા વિડીયોને તમે જેટલો બધો પ્રેમ અને સપોર્ટ આપ્યો તેના માટે હું તમારા સૌનો દિલથી આભાર માનું છું. આજના આ નવા વિડીયોમાં પણ આપણે એક એવા ખૂબ જ મહત્વપૂર્ણ અને જરૂરી વિષય પર વાત કરવાના છીએ, જે તમારા શરીરના સ્વાસ્થ્ય સાથે સીધો જોડાયેલો છે અને જેની જાણકારી દરેક માણસ માટે સમજવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, આપણા શરીરની અંદર જે પાતળી પાતળી નસો હોય છે, જેને મેડિકલ ભાષામાં નર્વ્સ કહેવાય છે, તે પૂરા શરીરની ગતિવિધિઓ અને કામગીરીને કોઈપણ રોકટોક વગર અને સારી રીતે ચલાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ હોય છે. જો આ નર્વ્સ પૂરી ક્ષમતા અને પૂરી તાકાત સાથે પોતાનું કામ કરી રહી હોય, ત્યારે જ શરીરમાં લોહીનો પ્રવાહ એટલે કે બ્લડ ફ્લો એક ભાગમાંથી બીજા ભાગમાં કોઈ પણ અવરોધ વગર સરળતાથી અને ઝડપથી પહોંચી શકે છે. પરંતુ જેવી આ નર્વ્સના કામ કરવાની ક્ષમતામાં થોડી પણ નબળાઈ કે ગરબડ આવવા લાગે છે, તો લોહીનો પ્રવાહ ધીમો પડી જાય છે અથવા અટકવા લાગે છે અને પછી તેની સાથે સાથે ઘણી બધી શારીરિક તકલીફો પણ વધવા લાગે છે. આજે હું તમારી સાથે એક એવો દેશી અને અસરકારક ઉપાય શેર કરવાની છું, જે નસોને ફરીથી તાકાતવર અને મજબૂત બનાવવામાં તમારી ખૂબ મદદ કરશે. એટલે તમને વિનંતી છે કે આ વિડીયોને પૂરા 5થી 7 મિનિટ સુધી ધ્યાનથી જરૂર જોજો, કારણ કે જે જાણકારી હું આપવાની છું તે તમારા સ્વાસ્થ્યને નવી દિશા આપી શકે છે અને ઘણી જૂની પરેશાનીઓને સમાપ્ત કરી શકે છે. મિત્રો, સમસ્યા એ છે કે ઘણીવાર આપણી નસો ધીરે ધીરે નબળી થવા લાગે છે અને આપણને તેની ખબર પણ નથી પડતી. પરિણામ એ આવે છે કે એક પછી એક સમસ્યાઓ ઊભી થવા લાગે છે. કોઈને નસોમાં દુખે રહે છે, કોઈને બળતરાનો અનુભવ થાય છે, કોઈને સુન્ન થઈ જવાથી પરેશાની થાય છે અને ઘણા લોકોને ઝણઝણાટી પણ થતી રહે છે. આ પ્રકારના દુઃખને મેડિકલ ભાષામાં નર્વ પેન કહેવામાં આવે છે. આજે હું તમને પૂરી વિગતમાં બતાવીશ કે નસોમાં દુઃખ કેમ થાય છે, નસોમાં બ્લોકેજ કેમ આવે છે અને પછી આ બ્લોકેજને આપણે કોઈ પણ દવા વગર ફક્ત ઘરેલું અને કુદરતી ઉપાયોથી કેવી રીતે દૂર કરી શકીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો સમજીએ કે આખીરે નસો નબળી કેમ પડે છે. પહેલું કારણ છે ડાયાબિટીસ. જી હા, જ્યારે શરીરમાં બ્લડ શુગરનું સ્તર વધી જાય છે તો તેની સીધી અસર નસો પર પડે છે અને તે ધીરે ધીરે નબળી થવા લાગે છે. બીજું કારણ છે હાઈ બ્લડ પ્રેશર અને ત્રીજું કારણ છે લોહીની નળીઓ એટલે કે ધમનીઓની અંદર ચરબીનું જામી જવું. આ ઉપરાંત જો શરીરમાં કોઈ બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન થઈ જાય તો પણ નસોની તાકાત ઓછી થઈ જાય છે. ઘણીવાર હોર્મોનનું અસંતુલન પણ નર્વ્સને નુકસાન પહોંચાડે છે અને જો કિડની કે લીવર પોતાનું કામ બરાબર ન કરી રહ્યા હોય તો શરીરની અંદર રહેલા ઝેરી પદાર્થો બહાર નથી નીકળી શકતા અને તે નસોમાં જમા થઈને બ્લોકેજ પેદા કરી દે છે.
હવે સવાલ એ છે કે નસોમાં દુઃખ કેમ થાય છે? નસોમાં બ્લોકેજ કેમ આવે છે? અને પછી આ બ્લોકેજને આપણે કોઈ પણ દવા વગર ફક્ત ઘરેલું અને કુદરતી ઉપાયોથી કેવી રીતે દૂર કરી શકીએ છીએ? તો મિત્રો, સૌથી પહેલાં સમજીએ કે આખીરે નસો નબળી કેમ પડે છે. પહેલું કારણ છે ડાયાબિટીસ. જી હા, જ્યારે શરીરમાં બ્લડ શુગરનું સ્તર વધી જાય છે તો તેની સીધી અસર નસો પર પડે છે અને તે ધીરે ધીરે નબળી થવા લાગે છે. બીજું કારણ છે હાઈ બ્લડ પ્રેશર અને ત્રીજું કારણ છે લોહીની નળીઓ એટલે કે ધમનીઓની અંદર ચરબીનું જામી જવું. આ ઉપરાંત જો શરીરમાં કોઈ બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન થઈ જાય તો પણ નસોની તાકાત ઓછી થઈ જાય છે. ઘણીવાર હોર્મોનનું અસંતુલન પણ નર્વ્સને નુકસાન પહોંચાડે છે અને જો કિડની કે લીવર પોતાનું કામ બરાબર ન કરી રહ્યા હોય તો શરીરની અંદર રહેલા ઝેરી પદાર્થો બહાર નથી નીકળી શકતા અને તે નસોમાં જ જમા થઈને બ્લોકેજ પેદા કરી દે છે. હવે સવાલ એ છે,
આપણને કેવી રીતે ખબર પડશે કે આપણી નસો નબળી પડી રહી છે? મિત્રો, જ્યારે નર્વ્સ નબળી પડે છે તો હાથ પગ સુન્ન થવા લાગે છે, વારંવાર ચક્કર આવે છે. ખાસ કરીને જ્યારે તમે અચાનક ઊભા થાઓ છો કે નમો છો તો આંખો સામે અંધારું છવાઈ જાય છે. શરીરમાં થાક અને નબળાઈનો અનુભવ થાય છે. આ બધા સંકેત છે કે લોહીના પ્રવાહમાં અવરોધ આવી રહ્યો છે. આ ઉપરાંત શરીરમાં અલગ અલગ જગ્યાએ દુખાવો રહે છે, વારંવાર પરસેવો આવે છે, બ્લડ પ્રેશર ઉપર નીચે થતું રહે છે. પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ જેવી કે ગેસ થવો, અપચો રહેવો અને ભૂખ ન લાગવી પણ તેના લક્ષણ છે. ધીરે ધીરે યાદશક્તિ નબળી પડી જાય છે, ઊંઘ પૂરી નથી થતી એટલે કે ઊંઘ ન આવવાની સમસ્યા શરૂ થઈ જાય છે, લોહીની ઉણપ થઈ જાય છે અને દિલના ધબકારા તેજ થવા લાગે છે. હવે એવું ન વિચારતા કે તેનો ઈલાજ ફક્ત દવાઓથી જ થઈ શકે છે, એવું બિલકુલ નથી. થોડી ખાસ ઘરેલું વસ્તુઓ પોતાની ડાયટમાં ઉમેરીને અને જીવનશૈલીમાં થોડો બદલાવ કરીને આ સમસ્યાને જડમૂળથી સમાપ્ત કરી શકાય છે. આ ઉપરાંત કેટલાક સરળ યોગાસન અને પ્રાણાયામ છે જે નસોના બ્લોકેજ અને નબળાઈને ધીરે ધીરે સમાપ્ત કરી દે છે. પરંતુ ધ્યાન રહે, જ્યાં દુઃખ હોય ત્યાં જોરથી દબાવવું કે ઘસવું ન જોઈએ, નહીંતર સોજો આવી શકે છે. જો હાથ કે પગમાં દુઃખ હોય તો બરફ કે હૂંફાળા પાણીથી શેક કરો, તેનાથી તરત રાહત મળે છે. સાથે ભસ્ત્રિકા પ્રાણાયામ અને અનુલોમ વિલોમ જરૂર કરો. તે નર્વ સિસ્ટમને તાકાત આપે છે અને દુઃખ ઓછું કરે છે. હવે આવીએ ઘરેલું ઇલાજ પર. આ ઉપાયને સાચી રીતે કરવાથી 14થી 15 દિવસમાં જ સકારાત્મક અસર દેખાવા લાગે છે, પરંતુ તેને ઓછામાં ઓછો 1થી 1.5 મહિનો નિયમિત કરવો જરૂરી છે. તેના માટે સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી નાખીને ઉકાળો અને તેમાં અડધો ઇંચ તજનો ટુકડો નાખો. ઘણા લોકોના મનમાં સવાલ આવે છે કે તજનો ટુકડો સારો કે પાવડર? તો હું સાફ જણાવી દઉં કે જો તમે બજારમાંથી આખી તજ લાવીને ઘરે પીસીને તાજો પાવડર બનાવો તો તે જ સૌથી અસરકારક અને ફાયદાકારક હોય છે.
મિત્રો, સૌથી પહેલાં તમારે માર્કેટમાંથી એકદમ સારી અને સાફ ગુણવત્તાવાળી તજ લઈ આવવાની છે અને પછી તેને ઘરે જ સારી રીતે કૂટીને કે પીસીને તેનો બારીક પાવડર તૈયાર કરી લેવાનો છે. કારણ કે જ્યારે તમે પોતાના હાથથી તાજો અને શુદ્ધ તજનો પાવડર બનાવશો તો તેની અસર અને તેમાં રહેલો ગુણકારી અર્ક પાણીમાં ખૂબ જલ્દી અને પૂરી રીતે ઓગળી જશે, જેનાથી શરીરને વધુ જલ્દી ફાયદો મળશે. હવે આ તૈયાર પાવડરમાંથી તમારે બસ 2 ચપટી, એટલે કે ખૂબ ઓછી માત્રા લેવાની છે અને તેને તે પાણીમાં નાખવાની છે જેને તમે પહેલાંથી સ્ટીલના વાસણમાં ગેસ પર ઉકાળવા માટે રાખ્યું છે. હવે જે બીજી સામગ્રી છે તે પણ સામાન્ય રીતે દરેક ઘરમાં સરળતાથી મળી જતી વસ્તુ છે, મોટી ઇલાયચી, જેને આપણી કાળી ઇલાયચી પણ કહીએ છીએ. તમારે તેને કોઈ ભારે વસ્તુ જેવી કે ખાંડણી દસ્તાથી હળવા હાથે દબાવીને તોડી લેવાની છે, જેથી તેની છાલ અને દાણા અલગ થઈ જાય અને પછી તેને પણ તે જ ઉકળતા પાણીમાં નાખી દેવાની છે. હવે વારો આવે છે ત્રીજી સામગ્રીનો અને તે છે લવિંગ. જી હા, તમારે ફક્ત 2થી 3 લવિંગ લેવાના છે અને તેને હળવા હાથે કૂટીને કે પીસીને તે જ પાણીમાં નાખી દેવાના છે. જ્યારે આ ત્રણેય વસ્તુઓ તજ, ઇલાયચી અને લવિંગ તે પાણીમાં ઉકળવા લાગશે તો લગભગ 1થી 1.5 મિનિટની અંદર તેમનો પૂરો અર્ક તે પાણીમાં સારી રીતે ઉતરી જશે. ત્યાર પછી ગેસને બંધ કરી દો અને તે પાણીને એમ જ રહેવા દો, જેથી તે ધીરે ધીરે ઠંડુ થઈને સામાન્ય તાપમાન પર આવી જાય. હવે જ્યારે આ ઔષધીય પાણી ઠંડુ થઈ જાય તો તેને એક સાફ કપડાં કે બારીક ગરણીથી ગાળી લો. હવે છેલ્લી સામગ્રી જે તેમાં નાખવાની છે તે છે ગોળ. જી હા, તમારે અડધો ઇંચ જેટલો ગોળનો એક નાનો ટુકડો લેવાનો છે અને તેને આ પાણીમાં નાખી દેવાનો છે, જેથી તેની મીઠાશ અને ગુણ આ મિશ્રણમાં સારી રીતે ભળી જાય. પરંતુ ધ્યાન રાખો, જો તમને ડાયાબિટીસની સમસ્યા હોય તો ગોળ નાખવો જરૂરી નથી. હા, જો તમને હળવા મીઠા સ્વાદની આદત હોય તો ખૂબ ઓછી માત્રામાં ગોળ નાખી શકો છો, પરંતુ ગોળ વગર પણ આ ઉપાય એટલો જ અસરકારક રહેશે. આમ તો ગોળ નાખવાથી આ મિશ્રણની તાકાત અને તેના ફાયદા લગભગ 4 ગણા વધી જાય છે. આ ડ્રિંક પીવાની કોઈ પણ આડઅસર નથી અને તમે તેને ઉનાળામાં પણ આરામથી અને કોઈ પણ ચિંતા વગર પી શકો છો. પરંતુ એક નાની વાતનું ધ્યાન રાખો, જ્યારે તમે આ ડ્રિંક પી લો તો તેના લગભગ 15 મિનિટની અંદર એક નાની
એક ચમચી વરિયાળી જરૂર ચાવી લેજો. તેનાથી તેની ઔષધીય શક્તિ તમારા શરીરમાં વધુ સારી રીતે અસર કરશે. હવે વાત આવે છે તેને પીવાના સાચા સમયની. મિત્રો, સૌથી સારો રસ્તો એ છે કે તમે આ ડ્રિંકનું સેવન રાત્રે જમ્યા પછી લગભગ અડધા કલાક બાદ આરામથી કરો અને તેના લગભગ 15 મિનિટ પછી વરિયાળી ખાઈ લો. આ મિશ્રણ તમારી પૂરી બોડીમાં એક કુદરતી દવાની જેમ કામ કરશે અને નસોથી લઈને દિલ સુધીના સિસ્ટમને રાહત આપશે. જે માત્રા અને રીત મેં તમને બતાવી છે તે એક માણસ માટે છે. જો તમે તેને બે લોકો માટે બનાવવા ઈચ્છો તો તેમાં જણાવેલી દરેક સામગ્રીની માત્રા બમણી કરી દેજો, જેથી બંનેને પૂરો ફાયદો મળી શકે. જો તમે આ ડ્રિંકને સતત 14થી 15 દિવસ સુધી છોડ્યા વગર પીધું તો તે તમારી નસોમાં લોહીનો પ્રવાહ એટલે કે બ્લડ ફ્લો સાચો કરી દેશે, નસોમાં બનેલા બ્લોકેજને દૂર કરવામાં મદદ કરશે અને દિલ સાથે જોડાયેલી સમસ્યાઓને પણ ધીરે ધીરે ઠીક કરવા લાગશે.
કારણ કે તેમાં એવા ખૂબ બધા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે જે હૃદયને સ્વસ્થ બનાવી રાખે છે. સાથે જ તે તમારા શરીરમાં હાડકાં અને સાંધામાં બનેલા સોજા, જે વારંવાર વાયુના કારણે થાય છે, તેને પણ ઓછો કરશે. ખાસ કરીને જો પગની પિંડીઓમાં, સ્નાયુઓમાં કે હાડકાના સાંધામાં સતત સોજો રહેતો હોય, તો આ ઉપાય ત્યાં પણ અસર બતાવશે. હવે વાત કરીએ તે ખોરાકની જેને તમારે તમારી રોજિંદી ડાયટમાં સામેલ કરવો જોઈએ. મિત્રો, આજકાલ આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ તેમાં પૂરા પોષક તત્વો નથી હોતા, એટલે આપણે એવા ખોરાકનું સેવન કરવું જોઈએ જેમાં ભરપૂર પોષક તત્વો હોય. સૌથી પહેલા નંબરે આવે છે અળસી. જી હા, અળસીના બીજ ઓમેગા-3 ફેટી એસિડ અને આલ્ફા લિનોલેનિક એસિડનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. શિયાળામાં તો લોકો તેને ખાય જ છે, પરંતુ ઉનાળામાં પણ તમે તેનો પાવડર બનાવીને રાત્રે પાણીમાં પલાળી દો અને સવારે તેને ખાઈ લો અથવા તેનું પાણી પી લો. તેનાથી નસોની તાકાત વધશે અને રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત થશે. આ ઉપરાંત તમે ચિયા સીડ્સનું સેવન પણ કરી શકો છો. ચિયા સીડ્સમાં ઠંડકની અસર વધુ હોય છે અને તેમાં omega-3 fatty acid, potassium, iron જેવા જરૂરી મિનરલ્સ મળી આવે છે, જે નર્વસ સિસ્ટમને મજબૂતી આપે છે અને થાક અને નબળાઈને દૂર કરે છે. તો મિત્રો, આ પૂરી જાણકારી મેં આજે તમારી સાથે શેર કરી છે. મને પૂરી આશા છે કે જો તમારી નસો નબળી પડી ચૂકી છે, નસોમાં બ્લોકેજ છે કે દિલ સાથે જોડાયેલી કોઈ પરેશાની છે અને તમે લાંબા સમયથી ફક્ત દવાઓ પર નિર્ભર છો, તો એકવાર આ ઉપાયને જરૂર અજમાવજો. ઓછામાં ઓછા 14થી 15 દિવસ સુધી તેને નિયમિત રીતે અપનાવજો અને પછી પોતે ફરકનો અનુભવ કરજો. જો તમને પણ આ માહિતી ઉપયોગી લાગી હોય અને તમે ઈચ્છો છો કે આવી જ સાચી અને જીવન બદલનારી માહિતી તમને મળતી રહે, તો એક ક્ષણ પણ ગુમાવ્યા વગર અમારી આરોગ્ય કેર ચેનલના પરિવારનો હિસ્સો બનો. નીચે આપેલા લાલ સબસ્ક્રાઇબ બટનને હમણાં જ દબાવો અને બાજુમાં આપેલી ઘંટડી બેલ પર પણ ક્લિક કરી દેજો, જેથી અમારો એક પણ વિડિયો તમારાથી છૂટી ના જાય. આ વિડીયોને લાઇક કરો અને તમારા દરેક મિત્રો અને પરિવાર સાથે શેર કરો, કારણ કે તમારી એક પ્યારી સી શેર કોઈની જિંદગી બચાવી શકે છે. ધન્યવાદ. આપ સૌનો દિલથી આભાર વિડિયો પૂરો જોવા માટે. જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં જરૂરથી લખજો.